મારી કારકિર્દીના ઉદ્ગમ સ્થાને, એકચ્યુઅલી મારા ગુરુજીની ઓફિસ છે અને આ સ્ટાફ આખો મારો, મારા બધા એક્સ કલીગ, આ મારા મોટો ભાઈ, અત્યારે બધા જમવામાં વ્યસ્ત છે. વરસાદ આવ્યો એટલે મને તાત્કાલિક બોલાવી લીધો કે ભાઈ ફટાફટ અહીં જમી લે. હવે કદાચ ઘરે પહોંચે કે કેમ એ ક્વેશ્ચન છે, પણ મસ્ત ભાભાનું ભાણું આવી ગયું છે. ઓહો, રાજકોટમાં જોરદાર વરસાદ. આપણે ત્યાંના ફસાઈ ગયા છીએ અહીંયા ઓફિસે. જમવાનો ટાઈમ થઈ ગયો હતો, પણ હવે રાજકોટમાં અત્યારે દે ધનાધન વરસાદ. આમ તો જમવાનો ટાઈમ થઈ ગયો હતો, પણ અત્યારના ફસાઈ પડ્યા છીએ ઓફિસે. હવે ખબર નહીં કેટલી વાર લાગશે. અને પ્રોબ્લેમ એ છે કે હું નાસ્તો અત્યારે સાથે લઈ આવવાનો પણ લેવો નહીં. ચા પીવા ગયો હતો ને ત્યારે થોડા ક્રીમ રોલ સાથે રહી ગયા હતા. મને બીજું મારા બાળકોને ભાવે છે ને, તો ક્રીમ રોલ્સ મેં ચાય પીને લઈ ગયો હતો આજે હું ચાય પીવા, તો લઈ લીધા હતા. પણ હવે મને લાગે છે બાળકોના ભાગના એકાદ બે ક્રીમ રોલ્સ મારે ખાઈ લેવા પડશે. નીકળી છેલ્લે એમ 5 મિનિટ પછી નીકળી અને એ 5 મિનિટમાં જે દેવધનાધન વરસાદ ચાલુ થયો, હવે આપણે સલવાઈ ગયા છે, અહીંથી નીકળી શકાય એમ નથી. એટલે એમ થયું કે જે બાળકો માટે ક્રીમ રોલ લીધા હતા એમાંથી એકાદ ખાઈ લઉં. તો આજે જ્યાં તમારી સાથે વાત કરી રહ્યો હતો એ મારી ઓફિસ છે ને હવે અહીંથી સીધો આવી ગયો છું મારી કારકિર્દીના ઉદ્ગમ સ્થાને. એકચ્યુઅલી મારા ગુરુજીની ઓફિસ છે અને આ સ્ટાફ આખો મારો, મારા બધા એક્સ કલીગ, આ મારા મોટો ભાઈ, અત્યારે બધા જમવામાં વ્યસ્ત છે. વરસાદ આવ્યો એટલે મને તાત્કાલિક બોલાવી લીધો કે ભાઈ ફટાફટ અહીં જમી લે. હવે કદાચ ઘરે પહોંચે કે કેમ એ ક્વેશ્ચન છે, પણ મસ્ત ભાભાનું ભાણું આવી ગયું છે અને પૂરણપોળી ને શાક ને બધું દેખાઈ રહ્યું છે, સેન્ડવિચ, ઇડલી, રોટલી. તો હું ખાવાનું ચાલુ કરું છું, તમે વરસાદ એન્જોય કરો. જે હાથમાં કેમેરો લઈને ઊભા છે એ અમારા આલાપભાઈ છે, અહીંના શેઠ. અને આજે એમના શું કહેવાય સૌજન્યથી લંચ અમે કરી રહ્યા છીએ. જોકે હું ત્યાં નીકળી રહ્યો છું ઘરે, પણ મીનવાઇલ થોડું નોસ્ટાલ્જિક ફીલ થઈ રહ્યું હતું આજે જમવામાં અહીંયા. અને વરસાદ પણ છે. મસ્ત મજાનું ભાણું ક્યાંથી મંગાવ્યું કપિલભાઈ? ભાભાનું ભાણું છે, એટલે પૂરણપોળી છે, મસ્ત આ ઈદડા એટલે સેન્ડવિચ ઇડલી ટાઈપ છે, પંજાબી સબ્જી છે, કેટલી ઓહો ફ્રૂટ સેલેડ એવું છે.
આ દેશી છોલે છે કે? તો આ છે છોલે સમોસા. અને આપણું નામ શું છે એનું? કનૈયા, કનૈયા સમોસા. તો આપણે આવી ગયા છીએ તેના કમિશનર બંગલોવાળા રસ્તા પર, વિરાણી ચોક. અને આ છે કનૈયા સમોસા એન્ડ દિલ્હી ચાટ. તો આજે ઓફિસે બપોરના લંચ કર્યા પછી મને બધું કે ચાલો હવે બે ત્રણ રોટલી ખાઈ અને પાછું કામ ચાલુ કરી દઈએ. અને સાંજે લાગી જોરદાર ભૂખ, એટલે હવે આવી જાય છે તેના રસ્તા ઘરે જતાં જતાં એમ થયું કે એકાદ મસ્ત નાનકડી એવી પ્લેટ ટેસ્ટ કરતો જાઉં, તમારી સાથે શેર કરતો જાઉં. અને આ મંગાવ્યા છે છોલે સમોસા. આ જગ્યા પર મેં બહુ વર્ષો પહેલાં છોલે ભટુરે ખાધા હતા. નેક્સ્ટ ટાઈમ ક્યારેક મોકો મળશે તો છોલે ભટુરેની સિરીઝ બનાવીશું, ત્યારે એનું શૂટિંગ કરશું. આ બની રહ્યા છે એમના સેવ સમોસા. આપણે ખાધા હતા એ છોલે સમોસા હતા કે રગડો સમોસા? છોલે સમોસા.
ના ના, મેં હજી સુધી કાંઈ મેસેજ એવા નથી કર્યા. એવા કાંઈ નહીં, ઘણો વખતથી અને કોકની ખોટી ઉતાર એવા.
ફ્રેન્ડ્સ, આપણે છીએ ત્યાંના રાજકોટની જૂની બજાર, એટલે કે રૈયાનાકા ટાવરથી તમે સોની બજાર સાઈડ જાઓ અને અહીંયા બની રહ્યો છે તેના બેંગોલી સ્વાદનો ખજાનો. આલુ ચોપ, પછી બેંગનના ભજીયા, અહીંયા પમ્પકિનના ભજીયા, અહીંયા બની રહ્યા છે પરોઠા અને હવે પૂરી પણ તૈયાર થોડીક વારમાં તળાઈ જશે. આ જે છે આલુની સૂકી ભાજી, આ છે રસાવાળી ભાજી. વિચાર કરો, અમારા ઘરની આ વસ્તુની વીજળીના કડાકા અને ભડાકાના કારણે શું હાલત થઈ છે. આ છે અમારું એલઈડી ટીવી. અત્યારે ઓહો, ગજબ મજબૂત છે ભાઈ.
આ છે અમારું એલઈડી ટીવી. હમણાં જે વીજળીના કડાકા અને ભડાકા થયા હતા થોડાક દિવસ પહેલાં, તો વિચાર કરો, આ ટીવીની હાલત 2-3 દિવસ પછી ખરાબ થઈ. 2-3 દિવસ સુધી ચાલ્યું વ્યવસ્થિત. પહેલાં તો સેટઅપ બોક્સ ઉડી ગયું અને કેબલવાળા આવીને સેટઅપ બોક્સ ચેન્જ કરી ગયા. ત્યાં ખબર પડી 2 દિવસની અંદર આનું મધરબોર્ડ પણ ઉડી ગયું. એટલે મેં કેબલવાળાને કીધું, ભાઈ, મધરબોર્ડ ઉડી ગયું તો જે દિવસે વીજળી પડી તે દિવસે જ ઉડી જવું જોઈએ હતું. કે ના, ઘણા લોકોના ટીવીમાં એવી હાલત થઈ છે કે 1 કે 2 દિવસ સરખું હાલ્યું હોય ને પછી ટીવી બંધ થઈ ગયું હોય, એટલે કે એલઈડી બંધ થઈ ગયું હોય. ઘણા લોકોને તો તે સેમ ડે બંધ થયું હોય, ઘણા લોકોને 4-5 દિવસ રહીને થોડુંક મધરબોર્ડ જે છે એ કાંઈ હાલ્યું હોય, ઘણાને કોઈ એચડીમાંથી નોર્મલ પેલું સેટઅપ બોક્સ ફિટ કર્યું હોય ને પછી થોડાક દિવસમાં ઉડી ગયું હોય. આ ટૂંકમાં અલગ અલગ સિમ્ટમ્સ દેખાણા છે. એટલે મેં કીધું બહુ કહેવાય યાર, કારણ કે જે દિવસે વીજળીની અંદર જે પાવર હોય એ તો આમ આપણે અઝ્યુમ ન કરી શકીએ, આપણે કેલ્ક્યુલેટ ન કરી શકીએ એવો હોય તો આખું એલઈડી ગુમ થઈ જવું જોઈએ. પણ એમાં એવું થયું કે જે તે દિવસે અમારા ઘરમાં સિચ્યુએશન એવી છે કે બહુ વીજળી થતી હોય ને ઘરની આજુબાજુમાં કે માથે ક્યાંય, તો સૌથી પહેલાં તો અમારી એમસીબીની સ્વિચ પડી જાય. તો એ આજુબાજુના કોઈ બની શકે કે કોઈ એવા ઘર ઉપર પડ્યું હોય કે જ્યાંથી કેબલના વાયર પસાર થતા હોય ને એની ડબ્બી જે છે ત્યાં જોઈન્ટ હોય, એટલે એ કેબલના વાયર થ્રુ વીજળી જે છે એ આવી. એટલે સૌથી પહેલો ઘા ક્યાં લાગે? સૌથી પહેલો લોડ પડે સેટઅપ બોક્સ ઉપર. સેટઅપ બોક્સ ઉડી ગયું, ત્યારે ને ત્યારે જ ઉડી ગયું. પછી ટીવી ઉપર, કારણ કે ટીવી પણ એની સાથે કનેક્ટેડ હોય. હવે એ વિચાર કરો, એ વીજળીનો પાવર કેવો હશે કે સેટઅપ બોક્સની સર્કિટ ઉડી ગઈ, પણ છતાંય એ જે એક પેલો થ્રો લાગ્યો હોય ને, પાવરનો જે ઝટકો લાગ્યો હોય, એને એ સર્કિટ બળે ત્યાં સુધીમાં તો એણે ટીવીને પણ નુકસાન થોડું ઘણું કરી નાખ્યું. એટલે એ રહી રહીને 2-3 દિવસ રહીને પછી એલઈડી બંધ થયો. હવે હું મધરબોર્ડ, મેં ટીવીવાળા સાથે વાત પણ કરી, પેલા ટેકનિશિયન સાથે, કે ભાઈ, વીજળી પડી એ 2-3 દિવસ સુધી તો ટીવી ચાલ્યું હતું, સેટઅપ બોક્સ બદલાયું પછી 2-3 દિવસ અમે ટીવી જોયું, પછી સવારના અચાનક એક દિવસ બંધ થયું. કે ના, એવું ઘણી વખત થાય છે, ઘણાને થાય છે. અને મારા કેબલ ઓપરેટરે એવું કીધું કે ઓવરઓલ એનો આંકડો સાચો કે ખોટો મને ખબર નથી, પણ એ કીધું 7,000 ટીવીને નુકસાન, 7,000 સેટઅપ બોક્સને નુકસાન થયું છે વીજળીઓ પડીને એમાં. એટલે અમારા કેબલ ઓપરેટરે કીધું કે ભાઈ, 7,000 સેટઅપ બોક્સને નુકસાન થયું છે અને આવા તો સેંકડો ટીવી જે છે એને નુકસાન થયું છે.